હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 ને આપણે તો વાડીએ જ આવવાનું હોય, ખેડૂને આમે રોજ વાડીએ જ આવવાનું હોય ને હવે આપણે વાટ જોઈશી વાવણીની. વાવણી થાય એટલે કામે ચડી. અત્યારે તો નવરા છે, પણ આપણે મરચીનો રોપ આવ્યો ને ત્યાં રોજ આટો મારવા આવવું પડે.
અને અત્યારે હજી બબે પાંચ ફૂટતા હોય ને ખાઈ જાય ને તો એ આપણો પછી ફેલ જાય, એ પછી ફૂટ કરે નહીં. એટલે આને હે ને આપણે અત્યારે જોતું રહેવું પડે, અથવા ન જોવો તો દવા છાંટી દ્યો ઉઈગા ભેગી. અત્યારે હવે આપણે આને આજ કે કાલમાં દવા છાંટી દઈને એટલે ખપેડી ન ખાય. જો ખપેડી ખાઈ જાય ને તો એ છોડવો ફેલ. એટલે એ ધ્યાન ક્યાં રાખવું પડે કે ચાર પાંદે થાય ને ત્યાં લગી, પછી ચાર પાંચ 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 થઈ જાય ને પછી કોઈ જાતનો પ્રશ્ન ન રહે, કારણ કે પછી તો ખાય તોય તમને પાંદડું દેખાય અને પાંદડું ખાઈ જાય ને તોય નવું પાંદડું બીજું ફૂટે, કારણ કે રોપ થોડોક મોટો થઈ ગયો હોય.
તોય નવું ફૂટે.
અને બબે પાંદે હોય ને રોપ ખાઈ જાય ને તો એ પાછો ફૂટે નહીં. એટલે આપણે આને એકાદી ફરે બે છંટકાવ કરી દઈએ ને દવાના, તો આ ચાર ચાર પાંદે થઈ જાય, પછી વાંધો ન આવે. અને મગફળીનું ટ્રાયલ 77 દાણા ઉગ્યા, એટલે 23 દાણા ફેલ ગયા છે. એટલે આપણે 23 દાણા ફેલ ગયા તો કંપનીમાં ફોન કર્યો તો કીધું તમારા એટલા ટકા દાણા ફેલ છે, 20% 25% દાણા ફેલ ગણવાના. તો એ કે જર્મિનેશન થોડુંક ઓછું છે, પણ એક કામ કરજો, એ કે એમાં ફોગનાશક દવાની પેકેટ ભેગું દીધું કે એનો તમે પટ મારીને પછી કે વાવો, એટલે એમાંથી કે હજી થોડાક દાણા વધારે ઉગશે, કારણ કે કારી ફૂગ આવે ને કે એની હિસાબે દાણો ખોટો થઈ ગયો હોય. એટલે તમે ફૂગનાશકનો પટ મારીને કે પછી વાવો જોવો, પછી જો જર્મિનેશન ઓછું આવે ને તો ફોન કરજો. એટલે હવે આ તો આપણે ટ્રાયલ થઈ ગયું છે, કાંઈ બહુ એટલો જોખમ તો કહેવાય જ, 23 દાણા ઓછા ઉગ્યા એટલે ઓછું જ કહેવાય, પણ તેમ છતાંય આપણે હવે પાછો પટ મારીને પાછું એક ટ્રાયલ કરી લેવું, એમાં જો કેટલો ફેર પડે છે. કદાચ એમાં 5-10 દાણા ઓછા બગડે એમ, કારણ કે ઉગવામાં કારી ફૂગનો પ્રશ્ન રહેતો હોય, એટલે કદાચ દવા અડે તો કારી ફૂગ ઓછી આવે.
ખડે રોપાઈ રે એવું જ ઉગ્યું છે.
હા, ખડમાં કાંઈ ઘટે નહીં હો, પણ એ તો નીંદાઈ જાહે, કાંઈ વાંધો નહીં.
અત્યારે ટાઈમ થયો છે સવારના 10 અને આપણે વાડીએથી આવીને કામ પેલું ઉપાડ્યું ગોઠલા ભાંગવાનું. આપણે બનાવવાનો છે ગોઠલીનો મુખવાસ ને દેવાંશીન પપ્પાને આજે મેડી ઉપર કામ હતું, બાથરૂમમાં નળની લાઈનું ફિટ કરવાનું, એટલે કે મારે વાડીએ નથી રોકાવું. તો મેં કીધું મારે નથી રોકાવું, મારે ઘરે કામ છે. એટલે આપણે આવીને સીધી ગોઠલી ભાંગી નાખી, હવે બાફી નાખી. જે આપણી ગોટલી ભાંગીને તૈયાર થઈ ગઈ ને ગોટલી ભાંગે એટલે થઈ જાય ભૂકો. હજી આમાં કોઈ ફોતરી હોય એ બધી કાઢીને સાફ કરીને પછી આપણે બાફવા મૂકશું.
હવે આપણે ઘીનું પેકિંગ કરી લઈને આપણે આ બોટલ કિલા એકનું જ આવે, એટલે 3 કિલો ઘી આપણે પેક કરવાનું છે. એટલે આવી રીતના ઉપર થર્મોકોલ રાખી દે, એટલે ઘીની બરણી આપણે ગમે એમ થાય ને તો તૂટે નહીં એમ.
હા, બીજા માળેથી પડે ને તો આને કઈ થાય.
તો એ આમાં કાંઈ ન થાય, એટલે આપણે આને કુરિયરમાં મોકલવાની હોય એટલે પેકિંગ આપણે મજબૂત જ દેવું પડે, નકર તો પછી બોટલ ફૂટી જાય ને ઘી વયું જાય, પહોંચે નહીં ક્યાંય પુગાડવું હોય ત્યાં. અને હવે આમાં ટેપ મારી દે હે, એટલે પછી આમાં કઈ પ્રશ્ન રહે જ નહીં આપણે એમ. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 5, એટલે દેવાંશભાઈને નાસ્તો કરવાનો. દેવાંશના પપ્પા ગયા છે કંડોરણા, આપણે ઘી કુરિયર કરવાનું હતું ઈ, અને કંઈક ઉપરનો માલ લેવાનો હોય છે, ઈ તો ખૂટે જ નહીં, કંઈક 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 ઘટતું જ રહે, એટલે લેવા જવાનું થાય જ. કેમ કે લાદી ફીટ થાય છે એટલે એમાં પાઇટું કંઈક ઘટે છે, પાછું કંડોરણા લેવા ગયા. દેવાંશભાઈ, શું ખાવું તારે? તારે ખાવું છે હું અત્યારે હું બનાવી આપું?
મરચા કરવાના.
મરચા વાળા ભજીયા, પાછા મોરા હાવ નહીં.
મારા મરચા કરવાના.
હા, મરચા કલરના ભજીયા, તો હું લીલો કલર નાખું એમાં?
એમાં
તીખા તીખા બનાવું કે મોરા મોરા?
મરચા કરવાના.
મરચા કલરના જ બનાવી, પણ તીખા તીખા બનાવું કે મોરા મોરા?
એમાં મરચા નાખજે, મરચા કલરના.
મરચા તો નાખીશ, પણ ભજીયા કેવા બનાવું?
ડુકરી
એમને તીખા તીખા બનાવું કે મોરા મોરા?
ઇકુડુકડી.
અત્યારે ભાઈ સેડ્યા છે રમતે, અને બેનું તો અત્યારે હવે સ્કૂલેથી 5 વાગે છૂટ્યું હશે. કા દેવાંશી લુહી સ્કૂલે ગયું છે ને ભણવા, શું કરવા ગયું? એકડો કરવા. દેવાંશની રિમોટ વાળી કાર આપણે સુરતથી જે સબસ્ક્રાઈબર આવ્યા હતા એ દેવાંશ માટે લઈ આવ્યા છે. ક્યાં ગાડી વહી ગઈ શેઠી હેઠે, અહીંયા નીકળી લે જો, એટલે લાઇટ વાળી રેવાંશ દેવાંશની ગાડીથી બહુ મજા આવે રમવાની, જો મસ્તી જ કરી રાખે. સે ચાર્જિંગ વાળી, સેલ વાળી નથી, એટલે ચાર્જિંગ ભર લેવાનું. કાંઈક પાછી બેને ક્યાં નીકળશે હમણાં? ક્યાં જો નીકળી છે. તને ગમે આ? હે ગાડી ગમે તને દેવાંશ? એ આવી, એ આવી, એ આવી, એ આવી, એ આવી જો. હે એ આવી. ભટકાય બહુ જાય રૂમમાં, હકડાઈશ પડે ને એટલે. કા દેવાંશ ઉપર પછી રાખજે, ત્યાં નહીં વાંધો આવે. છેટી હેઠે વહી જાહે.
Devansh માટે ભજીયા બનાવવાની થઈ ગઈ તૈયારી. અહીંયા આપણે તેલ આવી ગયું ને અહીંયા લોટ થઈ ગયો તૈયાર. હવે આપણે ભજીયા મૂકી દઈએ. ભાઈને તો મરચાં વાળા પાછા તીખા તીખા જ ખાવા હોય, ખાધે તો બહુ શોખીન છે, પણ મારા હાહરાએ આવી રીતના ભજીયા બાને ગમે ત્યારે બનાવડાવતા. એને ભજીયા બહુ ભાવતા અને અમારા ભાઈને ભજીયા બહુ ભાવે. એટલે આપણે એને પૂછીએ આપણે શું ખાવું, એટલે એમ કે ભજીયા, પણ બહારનું કંઈક ખાય એના કરતાં ભજીયા બનાવી દેવા હારા. તેલ તો ઘરનું ચોખ્ખું હોય અને કાંઈ આમાં આપણે એવા સોડા કે મસાલા જ ન નાખેલા હોય, એટલે ભજીયા તો ઘરના જ કહેવાય. તેમાં સાલ ભજીયા થઈ ગયા. ભજીયા આપણે બે ઘાણવા બનાવ્યા છે, એક ઘાણવો ચડે છે ને એક ચડી ગયો. બે બે ભજીયાની તો ભૂખ પછી બધાયને લાગે ભજીયા દેખીને ગરમા ગરમ.